એક તો થાકી ગઈ બાબા. કૂતરું આમ પડ્યું, હલકાય કૂતરું આવી છે. ગામમાં જોન કરી પડશે ને ખાઈ જાય બાપ. કેવું હતું? મને તો દોડાઈ દોડાઈ બાપ છેવી કરી નાખી. આ કોટામ બોટા પૈસા જબ્બર. હવે સોઈ આય તું એવું કૂતરું તો તું ને તેમ ખો ખો કરે તો એ તો સપલા હોકા મેલે બાપ. ગોટું પાકી છે પણ એનો કશું નથી. એવું કૂતરું હતું. એવા કૂતરા નહીં જ નાખાવું પડશે, નકર પાહું કોક ને કહે છે તો બાપ એ તો કઈડા તો શું આમ થાય જબ્બર એ થાય આમ. કેટલો દસ ઇન્જેક્શન લેવા પડ્યો. હવે તો ઇન્જેક્શન આવી ગયા તે આવડો ને આવડો ઇન્જેક્શન આવશે ડોક્ટર તો. આમ ગોળો આવશે આવડો આવડો પેકેટનો.
કોક ગોમમાં બોમમાં જઈએ આમ કોક લાવીએ. હારી ગોડી આવતી નહીં, કશું નહીં.
ખોટી ચાની.
અને મને જવા દે ને શીખર ગોમમાં લઈ નહીં જતી મને તો.
હા, રસ્તામાં જ ગયા.
અને આવતી ચમ નથી આટલા દાડાથી તાણ?
અરે ટાઈમ નતો મળતો અને ખોટી આ પેલા પેલા બાવળીઓ ને પેલા લેબડા એકદમ જતી ના તાર લેવા.
ઓવા ચમ
પણ કઈ કૂતરું હમ પાડી છો
અલી મારા ડખો કરે જ શકતા.
ચમ?
સારું લયે તાન હું
અલી મુત દાંતેડું બાતેડું નાખીને આવતી રહ્યું. જો આ હાલ ફાટી ગયો.
એવું કર્યું,
હા, ભરાઈ ગયું તે. હું તો દોડી તું કેટલો હોટો મેલો તોય પાછું નતું પડતું.
એવું છે.
હમ અમે બેસી ખોટી ખોટી બંગાળીઓ.
અલી શું અલી હાલ તો તાન મને
અરે ખોટી બંગાળીઓ જો પેલી લે આ તારી
એક લાલ મને આલે
હવે તું લાલ પહેર તો લીલી પહેરી ને એટલે મસ્ત લાગશે છે. હું પહેરું.
ઓલી
હે મેં
જો હાલી
મેં તે આઈ કેટલો કહું છું મેં.
અલી ઓવા અરે હાલો આપણે બેને હરકો છે ને કલર જ અલગ.
આઈ આઈ હાલો મસ્ત. હમ મસ્ત નહીં લાગતા?
ઓવલી અલી અલી નહીં હોતું મારતો મારતો સર.
લે તું આજ કેવું તને ડાળ. અરે લે
અરે હાલો ચાલશે.
જો મારો નવો હાલો
મારે ચપ્પલ નવો લાવી નહીં જોકું.
મસ્ત ને.
અને આ શું હસુલી ગવા આ પેલા એનો પોદાવું ફજ્જો કરવાનો
હમ ફજ્જો કરવા લઈ લઈએ. હેડ ફજ્જો આ તો થોડું આમ
લઈ લે ફજ્જો કરવા. આય લે
આખું ચૂંટી જ લે. ચૂંટાતું જ નહીં લે મારાથી તો. હું તો સુનતી રહી.
આ લે
આ મસ્ત જો.
લે આ લઈ લે પેલા તું આ લઈ લે.
લા તું આ લઈ લે.
લા ઘેર જઈને બનાવવાનું ફજ્જો
હું ખાઉં યા.
ખાલી અસર લાગે તો
મસ્ત લાગે, બહુ મસ્ત લાગે લે. અરે અરે વેલો આર્યો આર્યો વેલો મને મળ્યો.
ચો હલી હલી
આર્યો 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 જલ્દી બેન. લે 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 લે. કોક આયું, કોક આયું, જલ્દી બેન. એ આ અરે ખોટી, અરે
અલી આ ડાઈ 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 ડાઈ.
અરે ખોટી ભાઈ પડી.
અલ્યા ભોય તો પડી હું તો. આ તો વેલો કેપતી હતી હું.
એ હંતના હંતના કુકાઈ બાપા.
કોક આઈ લી કોક આઈ.
કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
આ કૂતરો, અલે કૂતરો કૂતરો, અલે કૂતરો દોડ.
જો
લાઈ તમ લીધું મારું, લાઈ હું લાઈ.
મારું મારું મારું
આ ઘેર જા, મારું મારું ઘેર જા, ઘેર જા.
મારું હતું કે જા મારું લા. કૂતરું જતું રહ્યું. હું તો જાઉં ઘેર, મારા ઘેર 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 જવાનું. મારે તો પગ બનાવવાની ઘેર ઘેર.
તો ખેતરમાં પેલો વાયુ છે, કપાસમાં પડે છે. એ સોરી તો જી.
શું આ મોકલા નેકટ હટ
આ થોડી કોઈ દાડો બહુ ઊંચા અવાજ ના બોલતી, આજ તો શું મને મેલ્યું
દેખાતો ના.
ખબર નહીં પડતી હાલ. આ થોડી કોઈ દાડો ઊંચા અવાજે બોલે ના કે હમું ઊંચું જોવે ના, આજ છે કે મને માર્યું. અચ્છા, મને આમ આજ અલગ તરહ લાગતું હતું મને. એવું વાગ્યું છે ને મને તો જબ્બા પોળો ભાગી એવું મેલ્યું સાત તો કોક નવું લાગે છે, કોક થયું એવું ખાસું મને તો. જવા દેતા ને જેવું હોય હે જોઈ જવા મને ખેતરમાં ઓટો મારી આવે.
મસ્ત ખાવાની મજા આવે, મજા આવે છે ને? મરચી મરચી શાક. એ ડોલા મોકલો, આ મોકલો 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 ડોલા જત બાર પછી જત આ મારા હારા ઉપર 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 ઉપર
એ ઉભી રહે, ઉભી રહે. શું થયું? શું થયું? ઉભી રહે. શું થયું પણ?
જત હોલ પાડું તારા પેટલો હોલ પાડું મોકલા તો હા.
અરે જવા દેજે મને. આ છોડી છે મારે તો આવું કરે છે.
ઉપર ઉપર ઉપર. હા, જતો રહ્યો. મારું ખાવાનું બગાડ નાખ્યું બાપા, મારું ખાવાનું બગાડ નાખ્યું, મારું ખાવાનું બગાડ નાખ્યું. તો મસ્ત નતું પણ મારે માટે માટે કર્યું. હવે એને મારવા જ પડશે. હું ઘેર જઈને એને મારું જાડું ધોકું લેતા આવું. હું હું ઘેર જઈને જાડું ધોકું લેતા આવું.
હાય, આ તો પેલી છોડીએ મને જીભો મેલ્યો, હવે છોડી હોટું લઈને હવા પડી. અને હવે તો બુનો છે કાકા પાની. અને બે બે શ્રી હવે કોઈ દાડો અવાજ ના કરે. આજ બે બે અવાજ શું થયું કઈ ખબર નહીં પડતી યાર. પેલી હોટું લઈને હવા પડી, પેલી મને મેલી પહોળવામાં. જવા દે તખાબાની ઘેર જવા દે મને. અહીંથી હવે ઘેર જઈને પોણી પીને તરત તખાબાની ઘેર જવા દે મને. તો શું થયું છે? લાગતું કોક લાગે છે મને હાલ.
મારે ઘેર જવાનું બાકી છે, મને તો ફરવા જવાનું.
ડાયલી
અલે કદી કદી કદી
આપણે હેડ, આપણે ઘેર જઈએ. હે
આપણે ઘેર જઈએ.
ઉઠ્યો
મળ્યું.
બતાય
બતાય.
બતાય પેલા. હા, અને આ દેખ, આ આ કેવી ઊંઘી. ઊભી થા, ઊભી થા. અને આ તકલા ટાવરી આમ તો મારા ઊંઘવા દે ને, ઊંઘી જા તકલો ટાવરિયો
આ ટાવરિયો.
ટાવરિયો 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 ટાવરિયો.
એ આવું છું હવે. હા,
એ કોંતા ડોશી, કોંતા ડોશી,
એ એ
લઈ ઉતરી નાખું.
એ કોંતા, આ ના મળે.
અમાર પાઘડી લાવ.
Phone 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 phone.
કોંતા ડોશી, એ કોંતા, એ કોંતાઈ ઉધા તખલા.
ઓ લાયો. એ આ સૌ.
ટકલા ટાવરિયા,
હા, હું છે?
આ બાપ તાલી મને મારે, મારે તકલા, તકલા મારી ના કોંતારી,
ટાવરિયા, ટકલા મારી બુન્ના મારી દે, મારી બુન્ના મારી, મારી મારી બુન્ના મારી, મારી બુન્ના મારી.
એ તારો બાપા છે બોલ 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 કરે છે, શોધી આવી સાથે શું કરે છે?
કોંતારી તું કોંતારી,
મારો બાપો નહીં આ તો,
આ જગ્યા છોકરો
કોંતારી,
આ તો ટકલો
શું બોલશે?
કોંતારી તકલો ટાવરિયો કોંતારી
ટાવરિયો છે, ટાવરિયો.
આ તો તું તારી બોલશે તો શું જઈને આવી સાથે?
થી મન મારી
હા, બની બાંધી જા, બાંધી જા,
મારી મારે મને
બાંધી જા.
અને સોચે બંગલા બંગલા બે બે આવી છે ઘેર.
આ તો મારું આવું,
મારે
ક્યાંથી લાવી?
આ મારું
મારે અમર લીયા લીયા
તમે તને લઈ આવી તો લાવી પૈસા.
એ તો ખબર.
હા,
મારે મગલાયો મગલો
મગલો આયો, મગલો આયો,
એ બે હાલો,
એ જા.
મગલાયો
બે બે જો બે બે.
ચકલા મારી.
હા હા, હું છે મોમ કરે છે, કોઈ દાડો બોલતી ના.
ખબર નહીં યાર મને, હું તો ઊંઘો તો ખાટલો બાટલો ભૂઈ નાખી દીધો મારે.
અરે હું ખેતરમાં જતો હતો ને ત્યાં આ પેલી મને એવો મેલી છે પહોળામાં, કોઈ દાડો હમું ઊંચું જોવા જાય મને પહોળામાં મેલી અને ખોટું નહીં હોવા પડી મને.
તો ખબર નહીં પડતી આ કેમ આવું કરે છે.
હું તાના મારા તમને મેં તાના માર્યા ટાવરિયા.
જોજે જોજે, બે બે બે
આ પાઘડી ફોડી નાખ્યો.
તાનું
એ
બેસ તાઈ, આપણે બેસ તાઈ, બેસ તાઈ. કોંતારી મારવા તારા ભજ્યા.
હા
આ તમારી બે બે સોડીઓ સીધી કોઈ દાડો હમું ના જોવું.
હા,
અને આ આવું ચમ કરે છે? મોકલી દે શું છે? એકલી જઈ હતી છે?
ખબર નહીં હવે. એ જઈ હતી ખેતરમાં.
હવે માને ખબર હશે કે શું જીવે તો.
પણ મને કે મામુ આવો તો હેતામ જોઈને શીખર શું જતી તો
હા,
બંગડી બંગડી જેવી બંગડી કરી
એટલે રમતી હતી, પછી નીકળે
અરે
આપણી
હતી રમવા જતી.
ઉભા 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 ઉભા, આવ આવ આવ.
બંગડી. બંગડી,
મારી બુનની બંગડી, મારી બુનની.
આ બંગડી અમારી,
આ બંગાળીઓ કદી ના પહેરી ના ચોય પેલા છે.
તારા તો તારા તો કાજે
અમે બંગડી અમારી,
મારું આ તો મારું
આ બંગડી ત્યારે જ યાર
તો જે તો એટલે શીખર શોધી લાવશો
ના, કદી નહીં પહેરતી, આ પહેલી વાર જોયું જ છે.
અમારી.
બગલા તું લઈ ના જતો.
જોજે મને તો બીક લાગે છે મારે છે ને.
જો બોલશો તું તારી બોલશો સોની જો.
મારે જો બંગડીઓ કાઢી દેજો તમે, કાઢવાની પણ કાઢજો.
ના, અમારી અમારી
હા, પકડો ઓને ઓને છે ને, ઓને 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 ઓય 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 મૂકી દે ના હોય તો પછી છે ને ઓને પોણી પધરાઈ દેજો.
હવે જો પડી જાય જો. હા, એ તો એ જ કરશું.
આવું જોજો, એ સોડિયા જોજો, શું કેવું છે.
ભૂલી જઈ તો.
હોઈ જાય આ તો.
ઓય,
હું થયું? હું થયું માગા? બેહો બેહો બેહો
બાપા, બાપા, તમે કેમ ઊભા? બાપા બેહો.
બેહો બાપા, બેહો મગાબા, બેહો બેહો.
તમે તમે બેહો પેલા.
કેમ?
ઓ તમે બેહો બેહો
હારું.
બે બાય
બે બેટા બે. અરે તમે ચો જતા એમ કે પેલા
અમે તો રિટર્નમાં જતો.
ખેતરમાં અમે તો
તે કોઈ કોઈ રસ્તામાં કોઈ વસ્તુ વસ્તુ લીધી નહીં?
અમે તો ઓહો, લીધી હતી પણ બંગાળ્યું હતી એ તો.
ગોડી લેવાતું હશે કોઈ?
શેમ હતું? ગામમાં કોઈ લઈ રહેતું જતું રે એને પહેરી લે અમે તો.
કોઈ નતું યાર, એવું કશું લેવા નહીં હો.
હારું.
સાંભળ્યું? કમાઓ.
માં તું તો બે હોય.
અત્યાર માટે તો હાલ થોડી વાર બંગડીઓ કાઢી છે એટલે હાલ તો કમ્પ્લીટ થઈ જશે. પાછું આ પધરાઈ આવજો પોણીમાં ને ફરીથી એવું કોઈ કરે ને લ્યો, આ પોણીમાં પધરાઈ આવજો અને ફરીથી જો ગોડા વોડા કરે ને તો કોઈ ખારા ભુવાન બોલાવજો.
એના તો એવું હોય ને પતરાઈ આવું છે. હા હા હા, એ તો એ જ કરશે.
ઓવે હો, પધરાવતા હોજો.
હા, લે હું પતરાઈ આવું જોયા છો તો.
આ તો સારું છે કે ખબર પડી જાય કે આ તો વખાઈ ગયો હવે.
એ જ ને. હા, લે.
આ મુએ હાડું હવે.
ના બે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.